લેજે. આ કાચું મસ્ત પડ્યું પણ મારો ખાઈ ગયું પૂંડિયું.
એ તો પેલા ચકલા ગાજે ને એટલે લાગશે.
હરી ગયેલું હે.
હમ જામફળ તો બહુ હ, પણ બધા કાચા હ.
કાચ.
પછી કાયદેસર
ચો.
હારી લે.
હમ આર્યું લે
લે કાય પાક્કું.
લે.
લે કાય મજબૂત છે. કાય પાક્કું.
હા, એ મસ્ત પાકું.
લે કાય મસ્ત પાક્કું.
હારી લે. બધા નહીં.
હા, ટેલિફોન કર. એ ટેલિફોન કર, ટેલિફોન કર.
હલો, એક પેલું વળગી જો પાકું.
હા, એ પોપટ ખાઈ ગયો, એ પાકું જશે હો.
હાથમાં
એટલે પાણી કરે એટલું.
ભાગી જાય ચાલજો.
હા, એ હવે ડાળું બાળું બધું તોડી નાખ્યું.
પક્કા હે પક્કા.
પડા પકડ ના.
હવે નામ ના બગાડ છે ફટાફટ.
પાકા થાય ને એટલે આપણે ફરીથી આવશું.
ये वाला अब मैं खाऊंगा.
ખાઈ દો.
ये वाला.
આ પાક્કું નહીં.
હમ
હડો હવે મસાલો બસાલો નાખીને બનાવીએ મસ્ત. ચલો હવે
તો મિત્રો, અમે જામફળ વેણી લીધા વાડીએથી અને હવે ઘેર જઈને એને કાપીને કટિંગ કરીને મસાલો બસાલો નાખીને ખાઈએ મસ્ત રેસીપી બનાવીએ અને તમને પણ બતાવીએ કે કેવી લાગે છે.
ખાશું, પછી આવીએ ફેરથી ફોટોશૂટ કરવા માટે.
પછી ફેરથી રીલ બનાવવા હજુ તો આવવાનું જ છે, વાયથી તો હલવાનું જ નહીં,
હા, એકણ જ કાઢવાનો છે દાડો આપણો.
કેમ કે વરસાદ ચાલુ એટલે આ તો ચોય જવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે આ તો હોય ને હોય આખો દાડો કાઢવાનો છે.
હમ
તો મિત્રો, વિડીયોમાં બને રહેજો.
હા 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 હા,
એ અરે પલાવા લે.
પેલું મસ્ત. આપણે શું પેલા નહીં પેલા બે જણા
એ દાડમ આવીએ, દાડમ.
નહીં આવી
હમ
પાડી વેણી વેણી ખાઈ જાય.
જાય ભેંસ.
દાડમનો ફૂલ આવે પણ ચોય દાડમ જ નહીં. તો મિત્રો, પેલું જામફળ તો ખાઈએ હમણાં, પણ પહેલાં અમારે વાડીએ અરખાજીના ચા બનાવશે, મસ્ત કાવો બનાવશે.
ચા મૂક્યો છે.
તો પહેલાં ઠંડી વાય છે અને વરસાદ પણ વધારશે, તો પેલા કાવો પીએ, દૂધ વગરનો ચા બતાવીએ અને પી લઈએ, પછી તમે જામફળ બતાવીએ.
ચલો તમને આ દૂધ વગરનો ચા બતાવું. અમે અમને કાળો ચા પીવો જ ગમે.
આગળ કને કર્યું હોય.
તું હે નહીં લ્યા. મને આવો આવે ચા બા ચો
રસ્તો નહીં હોય, રકે બી ઢળાઈ જશે.
બસ બસ બસ.
તો ગાઈસ, આ જો ફેરથી વિડિયો બનાવવાનું ચાલુ કરી દીધું છે અમને,
રાતો કે હા, એડિટિંગ કરીને પાછો બ્લોગ ની અંદર આવી જશે વિડીયો.
તો જોવાનું ભૂલતા નહીં મિત્રો.
ના ફોતરા કાઢી નાખો. આ જોઈ ખાલી પેલું આખું ખેંચે છે ના આવે.
તો મિત્રો જોઈ લો, અમે મરચું મસાલો બધો લાગી દીધો છે અને એ આ મસ્ત પાકું નીકળ્યું. આ બધા જામફળ ખાવા તૈયારી કરી છે. હું તો આ કઈનું ખાવું, આના જ ખાઈ દઉં, બહુ મીઠું લાગ્યું એટલે હું આવડું.
બ્લોગ આમ રે ઓય બસ સ્ટાર્ટ.
તો મિત્રો અમે જામફળ ખાઈ લીધા, તમને બગીચો પણ બતાવ્યો અને આ બધા રીલ બનાવી દીધું અમને. હાલ રીલ બનાવવાનું ચાલુ છે, જોઈ લો. અને મિત્રો અમારે જોગણીમાની કંકુતરી આવી છે. જોગણીમાનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ છે, પાટોત્સવ, ત્રણ દિવસનો પાટોત્સવ છે. તો પહેલાં આ કંકુતરી તમને બતાવેલું કે કઈ કઈ રીતની છે, કઈ જગ્યાએ છે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો, અમારા જોગણીમાનો મંડલોપ ગામમાં ત્રણ દિવસ પાટોત્સવ છે. શનિવારે પહેલી તારીખે પહેલો દિવસ અને રવિવારે બીજો દિવસ બીજી તારીખે અને ત્રીજો દિવસ છે સોમવારે એટલે કે ત્રીજી તારીખે. શ્રી જોગણી માતાજી સાનિધ્યમાં નવ સતચંડી મહોત્સવ. તો મિત્રો અમારા પવનભાઈ કંકોત્રીનું ટોટલ અંદર શું લખ્યું છે, કઈ દિવસ છે, બધું તમને બતાવી દેશે, તો જોઈ લો.
અમારા મલ્લભ ગામમાં જોગણીસમાનો ત્રણ દિવસ ઉત્સવ છે. એમાં શનિવારે પહેલી તારીખે પહેલો દિવસ, પછી બીજી તારીખે બીજો દિવસ છે રવિવારે, અને ત્રીજો દિવસ છે સોમવારે. આ છે ઉત્સવને.
પટેલ ભરતભાઈ નારાયણદાસ પ્રભુદાસ મંડલોપ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે.
હમ પછી અંદર છે
તો મિત્રો જોઈ લો, આ નવચંડી યજ્ઞ મહોત્સવ છે, કયા ટાઈમે છે, કયા દિવસે છે, તો બધું આમાં લખ્યું છે. તમે વિડીયો જોઈ લેજો મિત્રો. અને રાત્રે ડાયરો પણ છે અને શંકુબાઈનું આખ્યાન રાખેલું છે અને ત્રણ દિવસ મહાભોજન પણ રાખેલું છે. એનો ટાઈમ પણ જોઈ લો તમે. તો મિત્રો તમે જોગણીમાનો અમારો ઉત્સવ છે ગામમાં, એનું તમને કંકુતરી બતાવી દીધી અને કઈ જગ્યાએ જોગણીમાનું મંદિર છે અને કઈ જગ્યાએ બધું ઉત્સવ રાખવાનું છે તો તમને લોકેશન બતાવીશ, વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. તો હવે અમે જોગણીમાના મંદિરે જઈએ અને એ લોકેશન તમને બતાવીએ, તો વિડીયોમાં બનાવી રહેજો.
એ આગળ લે, બેસ જા દે.
હવે તું તાર જવા જ દે, ધીરે ધીરે હો, આ લપસણું વધારે છે એટલે સાચવીને હળવા લે.
સિગ્નલ લોક પડી ગયેલો, સિગ્નલ લોક પડી.
તો મિત્રો જોઈ લો, આ છે જોગણીમાનું મંદિર. મલ્લભતા પાટિયાથી બહુ આઘું નહીં, જોઈ લો તમે, હામાં મલ્લભનો ગેટ છે પાટિયાનો અને આ છે જોગણીમાનું મંદિર.
ગાડી બાડી લઈને આવે તો મિત્રો અમારા ખેતરમાં પાર્કિંગ. સાચી વાત, મારા ખેતરમાં રાખી. હા, ચોમાસામાં કયો અંદર ગાડી કાઢા.
અને મંદિરની પાછળની સાઈડ, આ સાઈડ અમારે ગામમાં જવાનો રસ્તો છે અને આ મંદિર, અને આ સાઈડ છે મલ્લભનું પાટિયું. તો મિત્રો જોગણીમાનું મંદિર બતાવી દીધું. હવે તમને અમે જે લોકેશન રાખેલું છે આ બધું મંડપનું જે બધું કાર્યક્રમનું, તો એ લોકેશન તમને બતાવે, વિડીયોમાં બને રહેજો મિત્રો.
ત્રીજા.
પેલા વડાંગ આ મંડપ રે એટલે મંડપ રે એટલે રાખવાના.
બસ અહીંયા રાખ. તો મિત્રો જોઈ લો, આ છે મલ્લોકનું બસ સ્ટેન્ડ ગામની અંદર. આ છે પંચાયત, આ મલ્લોકનું પાટિયું અને આ રસ્તો ગામમાં જવાનો છે. અને આ બાજુ છે અમારી પ્રાથમિક શાળા. તો બધું પ્રોગ્રામ એ સાઈડ રાખવાનો છે. તો ચાલો તમને એ બાજુ લોકેશન બતાવું.
ઉભરો તો ફાટે આવે.
ધીરે ધીરે હો, મારો જે રસ્તો ખરાબ છે.
આ દેખ, કૃષ્ણ રામ લખનની જોડી આવી.
આ પહેલું ઝાડ ને એટલે સુધી જ જવા દે. તો મિત્રો અમે પ્રાથમિક શાળાએ આવી ગયા છે, તમે જોઈ લો. આ છે મંડપ બધેલો અને બધું કાર્યક્રમ આ જગ્યાએ રાખવાનું છે, જોગણીમાના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનું.
એને છે પાછું વાળી બતાવી બધું.
તમે જોઈ લો, હાલ કામકાજ ચાલુ જ છે. અને આ છે અમારી પ્રાથમિક શાળા.
આવો કલ્યા. હા,
અહીંયા સ્ટેજ રાખ્યું, રાતે ડાયરો છે, સંતવાણી છે, બધું આ સ્ટેજ ઉપર રાખવાનું છે. અને આ બેઠક છે, અહીંયા જમણવાર ને રાત્રે પ્રોગ્રામ બધું આ જગ્યાએ જ થવાનું છે. મિત્રો તમે જોઈ લો.
લગભગ હું ભણતો હતો ને તારનું બનાવતો હતો, આવા બની ગયું.
તો મિત્રો અહીંયાથી અમારો બ્લોગ પૂરો કરીએ છીએ અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.